નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. રાહ જોવાઈ રહી છે કે સુનીતા વિલિયમ્સ ક્યારે ધરતી પર પરત ફરવાના છે, કારણ કે પૃથ્વી પર પાછા ફરવાના એમના જે અવરોધો છે, એવું કહેવાય છે કે તમામ અવરોધો દૂર થયા છે. 5 જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન માટે તેમણે ઉડાન ભરી હતી અને અંતરિક્ષમાં 286 દિવસ એમણે વિતાવ્યા છે, અધધ કહી શકાય. અને હવે પૃથ્વી પર પરત ફરી રહ્યા છે. સ્પેસ એક્સના યાનમાં બેસીને તેઓ પૃથ્વી પર પરત ફરી રહ્યા છે અને ખાસ તો સ્ટારલાઇનરમાં ટેકનિકલ ખામી સર્જાતા ફસાયા હતા અને એને જ લઈને 8 દિવસનો જે સંયુક્ત ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશન પર ગયા હતા અને આખરે લાંબો સમય, બહુ એક કહેવાય કે 9 મહિના જેટલો સમય તેમણે સ્પેસમાં વિતાવ્યો છે. સવાલ એ છે કે આપણે જો સામાન્ય અજાણ્યા દેશમાં કે પ્રદેશમાં કે ક્યાંક અજાણી જગ્યાએ જઈએ છીએ, લાંબો સમય રોકાવાનું હોય છે, તો પણ આપણને મુશ્કેલી પડતી હોય છે અને આપણને આપણું ઘર યાદ આવતું હોય છે અને કહેવાય છે કે ધરતીનો છેડો ઘર છે. પણ જે પ્રમાણે આટલા દિવસ વિતાવવા, કઈ રીતે સ્પેસમાં વિતાવતા હશે, કયા પ્રકારનું એટમોસ્ફિયર હશે, રોજિંદી છે કોઈ કામગીરી હોય કઈ રીતે કરતા હશે, આ ઘણા બધા સવાલો આપણા એક લેમેન એટલે કે સામાન્ય વ્યક્તિઓમાં થતા હોય છે. કારણ કે આ સ્પેસની વાત આવે ને એટલે અમુક દિમાગથી ઉપરની આ વાતો થઈ જતી હોય છે અને કદાચ સાયન્ટિસ્ટ હોય કે સ્પેસ એક્સપર્ટ હોય એમની પાસેથી જ આ બધું જાણવા મળતું હોય છે. પણ ખાસ વડાપ્રધાને પણ જે લેટર લખ્યો છે કે અમે અમારે ભારતની દીકરીને જોવા માટે ઉત્સુક છીએ, 1.4 અબજ લોકોને તમારી ઉપલબ્ધિઓ પર ગર્વ છે. વડાપ્રધાન મોદીએ પણ આ લખ્યું છે. બીજું કે એમનો પરિવાર જે છે એ પરિવાર પણ ઝુલાસણ એમનું ગામ છે અને પરિવારમાં પણ ખુશીનો માહોલ છે, સાથે ચિંતાનો માહોલ છે. કારણ કે એમના કાકાએ જ્યારે પોસ્ટ કરીને કે પરિવારના ધબકારા વધશે, શ્વાસ અદ્ધર રહેશે, એનો મતલબ જ્યાં સુધી સુનીતાજી ધરતી પર ન આવે ત્યાં સુધી ન માત્ર એમના કાકાના શ્વાસ, દરેક ગુજરાતીના શ્વાસ, દરેક ભારતીયોના શ્વાસ, દરેક વિશ્વભરમાં જે આ ઘટનાના સાક્ષી છે એમના શ્વાસ અદ્ધર રહેશે. અને ખાસ કયા જોખમોનો સામનો કર્યો છે અને કરવો પડશે હજુ પણ, એ પણ એક સવાલ છે. બીજું કે શું ડ્રેગન કેપ્સ્યુલ છે સંપૂર્ણ સલામત છે? અને ક્રૂ 10 જે મિશન છે, જ્યારે ખબર પડી કે સુનીતાજી જો ફસાયા છે અથવા આવવાની શક્યતા ઓછી છે, તો આટલા મહિના એટલે કે 9 મહિના રાહ કેમ જોવામાં આવી? આવા સામાન્ય સવાલો ઉઠે. આ તમામ બાબતો જાણવાનો ક્યાંક પ્રયાસ કરીશું અને એ જ પ્રયાસના ભાગરૂપે લોકમંચમાં આમંત્રિત કર્યા છે જાણીતા સાયન્સ કમ્યુનિકેટર ડોક્ટર ધનંજય રાવલ મારી સાથે છે. ધનંજયજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
અને સાથે જ તન્મય અમેઝિંગ સ્પેસના તન્મય વ્યાસ મારી સાથે છે. તન્મયજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે.
યસ.
તન્મયભાઈ, શરૂઆત આપનાથી કરું, કારણ કે અત્યાર સુધી જે સુનીતા વિલિયમ્સ સ્પેસમાં છે, 8 દિવસ રોકાવાના હતા, 286 દિવસ થઈ ગયા, હવે પરત ફરી રહ્યા છે. જે આટલો શોર બકોર છે ગુજરાતમાં, ભારતમાં, વિશ્વભરમાં, જે રાહ જોવામાં આવી રહી છે, ઉત્કંઠા છે, આપણે ગુજરાતીમાં કહીએ ને, લોકો રાહ જોઈ રહ્યા છે. શું પહેલી વાર આવી ઘટના બની રહી છે? શું પહેલી વાર સુનીતા વિલિયમ્સ આવા સ્પેસ પર જઈને પરત ફરી રહ્યા? નો ડાઉટ આટલો સમય તો કદાચ એ પોતે પહેલી વાર રહ્યા છે, આ પહેલા રેકોર્ડ તો છે જ, પણ આ જે આખી ઘટના બની રહી છે, સુનીતાજી જ્યારે ધરતી પર આવી રહ્યા છે ત્યારે એઝ એ જે કહેવાય ને કે આપ તો સ્પેસના જાણકાર છો, કઈ રીતે જુઓ છો આ બાબતને?
જી, બહુ જ સાચા સવાલો છે આ બધા, કારણ કે દરેક વ્યક્તિ જે અત્યારે કાગડોળે જે રાહ જોઈ રહી છે, જેમ આપણે વાત કરી કે ઝુલાસણની અંદર બી એ લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે. પહેલા તો એના નામના કેટલા બધા યજ્ઞો પણ થઈ ગયા કે એ પાછા આવે. પણ વાત એમ હોય છે કે જ્યારે ખગોળની વાત અથવા તો જ્યારે સ્પેસની વાતચીત હોય છે ત્યારે લોકો બહુ જ બધી અટકળો, બહુ જ બધા એવા વિધાનો જાહેર કરે છે કે જેને કારણે સામાન્ય પ્રજામાં ફફડાટ થઈ જાય છે. પણ નો ડાઉટ 8 દિવસની જગ્યાએ 9 મહિના, એટલે આપણે એવું કહી શકીએ કે નવા બાળકને જન્મવાનો સમય થઈ ગયો હોય તે રીતે કદાચ એમનો ફરી વખતનો અવતાર છે એવું કહી શકાય. પણ વાત એમ છે કે જ્યારે અહીંથી કોઈ બી સ્પેસક્રાફ્ટ અવકાશમાં જાય છે ત્યારે પણ એની અંદર ઘણી બધી પ્રોબ્લેમ્સ હોઈ શકે, થઈ શકે, અને જ્યારે પાછા આવે ત્યારે પણ આ એના માટે તો આપણું એક જીવતું જાગતું ઉદાહરણ કલ્પના ચાવલાજીનું છે કે જેમાં બહુ જ નાનકડી ઘટના, જ્યારે અહીંયાથી એ ઉડ્યા હતા તે વખતે એક નાનકડી ટાઇલ કે જે કોઈ પણ પ્રકારના ઘર્ષણને અવરોધ કરી શકે તેવી ટાઇલ જે ટેફલોન કોટેડ હતી તે ઉખડી ગઈ હતી, અને જ્યારે પાછા આવ્યા તે વખતે તેમાં થકી જ્યારે સ્પાર્ક અંદર થયો અને તેઓ પાછા ન આવી શક્યા. એવી રીતના ઘણા જ બધા એવા મિશન્સ છે કે જે લોન્ચ થાય ત્યારે સક્સેસફુલ હોય છે, પણ પાછા આવે ત્યારે તકલીફ પડી શકે છે. જે અત્યારની આપે જે વાતચીત કરી કે જે સ્ટાર લાઇનર બોઈંગનું જે હતું, એ બોઈંગ કંપની બહુ જ એટલે વર્ષોથી અપોલોની અંદર એમણે ખૂબ કામકાજ કર્યું હતું અને બોઈંગ કંપની જાણીતી કંપની, એમણે એમના સ્પેસક્રાફ્ટની અંદર જ્યારે એમને ઉપર મોકલ્યા ત્યારે એમાં હિલિયમ લીક થયાના સમાચાર આવ્યા. હિલિયમ લીક માટે એ વખતે પણ બધાને બહુ જ સમજ નથી પડતી કે હિલિયમ લીક એટલે શું. બેઝિકલી હિલિયમ જે છે એ નોબલ ગેસ એટલે ઇનર્ટ ગેસ છે. એ ફક્ત કોઈ પણ બળતણને પ્રેશર આપવાનું કામ કરે છે અને જો બરોબર પ્રેશર અપાય તો જ બળતણને કારણે એ એનું મેનુવરિંગ કરી શકે. મેનુવરિંગ એટલે એને કઈ તરફ એને લઈ જવું, એને ઢાળવું, એ વાતચીત હોય. એટલે તમારે જ્યારે ડોકિંગ કરવાનું હોય ત્યારે એ બહુ જ સટીકતાથી તમારે એનું ડોકિંગ કરવાનું હોય છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે. ડોકિંગ તો થઈ ગયું, પણ ત્યાંથી પાછા આવવા માટે થઈને જ્યારે વાત હતી ત્યારે 5 હિલિયમ લીકને કારણે એવું શક્ય થાય કે કદાચ એ પરફેક્ટલી નોઝ ડાઉન ના કરી શકે. આ એક ટર્મ છે nose down. Nose down term એક એવી છે કે જેમાં સ્પેસિફિક એંગલ ઉપર જ તમારે કોઈ બી જે પૃથ્વીના વાતાવરણની બહારથી જ્યારે કોઈ એન્ટ્રી લે છે તો એક સ્પેસિફિક એંગલ ઉપર જ આવે. જો વધારે પડતો સ્ટીપ એંગલ હોય તો સીધું નીચે આવી જાય, બળી જાય, અને જો ત્રાસો એંગલ હોય તો એ બાઉન્સ થઈ અને પાછું અવકાશમાં જતું રહે. એટલે આવી જ્યારે વાત હોય તે વખતે નાસાએ ઓલરેડી ઘણા બધા એવા મિશન ડિફિકલ્ટી ભોગવી ચૂકેલા છે. કલ્પના ચાવલાનો બી દાખલો હતો તે સમયે. ત્યારે એમને એવું થયું કે કોઈ બી હિસાબે એમને સારી અને સાચી રીતે પાછા લાવવા છે, એટલે એમણે એ જે કેપ્સ્યુલ જે ગઈ હતી એ કેપ્સ્યુલ ખાલી પાછી લાયા. નો ડાઉટ કેપ્સ્યુલ સારી રીતના એ વખતે સેફલી લેન્ડ બી થયું, પણ કોઈ રિસ્ક લેવાની વાતચીત નથી.
અચ્છા.
એટલે ત્યારબાદ ઘણી જ વખત એવું થયું કે ઉપર કાર્ગો, એટલે આ જેવી રીતે અત્યારે ડ્રેગન છે કેપ્સ્યુલ, તેમાં બે રીતની હોય, એક કાર્ગોનું હોય અને એક માનવ સહિતનું હોય. તો માનવ સહિતનું હજી સુધી એ લોકોએ પ્લાન નહોતું કર્યું અને ધીમે ધીમે કરી અને પ્લાનિંગ કરે પણ ઠેલાતું જતું હતું. ફેબ્રુઆરીમાં તો સમાચાર એવા આવ્યા કે બસ હવે લઈને આવીએ જ છે, પણ પછી એ બી પાછું માર્ચ મહિનામાં આવ્યું. અને અત્યારે સુખદ સમાચાર એ છે કે આજે આપણા ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે 10:35 અનડોકિંગ થઈ ગયું અને 17 કલાકે એ લેન્ડિંગ થશે.
યસ.
તો આ બહુ જ મોટી વાતચીત છે, ખૂબ સારા સમાચાર છે, કારણ કે બધી અટકળો અહીંયા પૂરી થઈ જશે.
નહીં, અટકળો એ પણ હતી ને તન્મયભાઈ કે ક્યાંક એમને તકલીફ છે, કંઈક હાથ પગ
<laughs>
ત્યાં ચાલવાનું તો નથી હોતું પણ મુશ્કેલ પડી રહી છે, એક્સરસાઇઝની પણ વાત આવતી હતી. તો શું આ ધરતી પર રહેલા માણસોની તકલીફ, એક્સરસાઇઝની વાત આવે, ખાવાની વાત આવે, તો સ્પેસમાં કયા પ્રકારનું એટમોસ્ફિયર હોય છે કે જેને લઈને આ બધી તકલીફો પણ થતી હોય છે?
હા, ખૂબ સરસ વાત તમે કરી, કારણ કે વાત આપણે અહીંયા જ્યારે પૃથ્વી પર હોઈએ ને ત્યારે આપણને અંદાજ નથી આવતો કે આપણે કેવા સુંદર મજાના એક વાતાવરણમાં, જેને વન એટમોસ્ફેરિક પ્રેશર કહેવાય, કે જેમાં પૃથ્વી તમારી ઉપર એક સ્પેસિફિક દબાણ સાથે તમને ચાલતા કરે છે, તમે દોડી શકો છો, તમે ઊંચો કૂદકો મારી શકો છો, લાંબો કૂદકો મારી શકો છો. હવે આ જ્યારે તમે સ્પેસમાં જાઓ છો, જ્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર તમે કોઈ પણ સમય માટે, તમે 7 દિવસ માટે જાઓ કે તમે 700 દિવસ માટે જાઓ, વાત એવી હોય છે કે ત્યાં માઇક્રોગ્રેવિટી હોય છે. શૂન્ય અવકાશ હોવા છતાં માઇક્રોગ્રેવિટી એક શબ્દ એવો છે કે જ્યાં ગ્રેવિટી નથી તેવું નહીં, માઇક્રોગ્રેવિટી છે. હવે એમાં રૂટીનલી કેવું થાય કે તમારી પર જે પ્રેશર અહીંયા આગળ હોય વાતાવરણનું અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણનું, એ બંને ત્યાં છૂટા પડી જાય છે. એટલે તમારું બોડી મુક્ત થઈ જાય છે. બોડી મુક્ત થઈ જાય છે એટલે શું થઈ જાય, કશું છૂટું નથી પડી જતું, પરંતુ તમારી માંસપેશીઓ ઢીલી થઈ જાય, તમને ચાલવા માટે થઈ અને તમારો જે અનુભવ હોય તે ઓછો થાય. પણ છેલ્લા કેટલાક સમયથી ઉપર કમ્પલસરી એક્સરસાઇઝ એ લોકો બબે અઢી અઢી કલાક માટે કરતા હોય છે. ત્યાં ટ્રેડમિલ છે કે જેમાં તમને બાંધી અને તમારે એની પર ચાલવાનું, દોડવાનું હોય છે. ઘણી બધી કસરતો ત્યાં આગળ ડમ્બેલની ને બધી જ હોય છે. એટલે પહેલા એક સમય એવો હતો કે જ્યારે આ બધી તકલીફો ભોગવી, જેમાં હાડકાં લાંબા થઈ જાય અથવા તો માંસપેશીઓ ઢીલી થઈ જાય, ઘણા લોકોની આંખોમાં પણ પ્રોબ્લેમ થયેલા હતા. પણ ધીમે ધીમે કરીને જે રીતે સાયન્સ આગળ વધ્યું, મેડિકલ સાયન્સ, સ્પેસ મેડિસિન આગળ વધી છે, તેમ તેમ આ બધી ઘટનાઓ હવે બહુ જ ઓછી જોવા મળે છે. હા, એટલું ચોક્કસ કહી શકાય કે જ્યારે સ્પેસમાં તમે આટલો સમય રહીને આવો એટલે તમારે કદાચ ખૂબ સમય માટે થઈને તમારે ક્વોરન્ટાઇન થવું પડે, એટલે એવું કહી શકો તમે કે ભાઈ થોડાક સમય માટે તમે અળગા રહો અને ત્યારબાદ બધું બરોબર હોય તો તમે બધાને મળી શકો, આવી વાતચીત ચોક્કસ છે. પણ એમને ક્યારે શ્વાસ લેવાની તકલીફે ત્યાં ના પડી હોય ને ક્યારે બીજી કોઈ તકલીફ બી ના પડી હોય. અહીંયા આગળ આવશે ત્યારે સુંદર રીતે ચાલશે ને બનશે તો મેરેથોન બી દોડી આવશે.
ચલો, બિલકુલ બિલકુલ, એ જ અપેક્ષા રાખીએ. પરંતુ ધનંજયભાઈ, જે પ્રમાણે વાત આવે છે કે સુનિતા વિલિયમ્સ આટલા દિવસો જે સ્પેસમાં રહ્યા છે, ખાસ તો સવાલ એ થાય કે રોજિંદી ક્રિયાઓ આપે જે તન્મયભાઈએ કહ્યું ને કે આપણે જે કરતા હોઈએ ધરતી પર આપણને ગુરુત્વાકર્ષણ બળ મળતું હોય છે, ત્યાં વાત કરી કે માઇક્રોગ્રેવિટી હોય છે, તો એ એટમોસ્ફિયર, બીજું કે રોજિંદી પ્રવૃત્તિ, વ્યક્તિને ખાવા પણ જોઈએ, શૌચક્રિયા પણ કરવાની છે, પછી એનો મૂડ પણ બનાવવાનો છે ધનંજયભાઈ, અને આટલો સમય વિતાવવાનો છે. અને બીજું કે જ્યારે જોઈએ ત્યારે સુનીતા વિલિયમ્સજીના વાળ છૂટા હોય છે. સાહેબ, આની પાછળનું કોઈ રહસ્ય અને શું હોય છે આખું આ એક? હા, કદાચ મને ખબર નથી કે એ વાળ ઓળાતા હશે કે નહીં ઓળાતા, પણ જ્યારે આપણે જોઈએ ત્યારે એ હોય છે અને હવામાં બિલકુલ એ આખું શરીર હોય છે એમનું.
એ રિબન ભૂલી ગયા હતા, એ બીજું કંઈ નથી.
બિલકુલ.
જી ધનંજયભાઈ.
એટલે વાત જાણે એમ છે કે આપણે પૃથ્વી પર કોઈ જગ્યાએ રહીને જીવવું, અમુક દિવસો કાઢવા એક અલગ વસ્તુ છે, અને આવી કોઈ અજાણી જગ્યાએ જ્યાં માત્ર 8 જણા રહે છે, એક મોટો રૂમ એ લોકોને રહેવાનો છે, ફ્રેશ થવા માટે માત્ર 2 ટોયલેટ છે, અને જમવા માટે કે એના માટે કોઈ વેરાયટી નથી, લિમિટેડ જે વસ્તુ છે એમાં એને જીવવાનું હોય.
હમ
તો આપણે એક સામાન્ય રીતે વ્રતના દિવસો ચાલતા હોય ત્યારે આપણને 2 3 4 5 દિવસ ફરાળી વસ્તુ બહુ ભાવે, પછી તો એવું લાગે કે હવે રવિવારે દાળ ઢોકળી આપણે ખાઈએ.
હમ હમ
એટલે સૌથી અગત્યની વસ્તુ આ છે કે લિમિટેડ સોર્સમાં અને એનાથી પણ વધારે, એટલે આપણને એવું લાગે કે ભાઈ ત્યાં એ કેવી રીતે રહેતા હશે, કે જે વસ્તુનો એ લોકો યુઝ કરે છે, જે વસ્તુ ઇનપુટમાં જાય છે, જે વસ્તુ બહાર નીકળે છે, એ રિસાયકલ કરીને એને બધી વસ્તુ યુઝ કરવાની છે.
હમ
દાખલા તરીકે આપણને પરસેવો થાય છે, ત્યાં પણ પરસેવો જ્યારે થાય ત્યારે પરસેવો તરત એ બધા એના જે એર કન્ડિશનર મશીનો છે બધા એને શોષી લે, એનું ફરીથી પાણીમાં એનું પરિવર્તન કરે અને એ પાણીનો એને યુઝ કરવાનો છે. હવે જ્યારે આપણને ખબર છે કે આ બધી વસ્તુ આપણી જ છે ને આપણે એનો ફરીથી યુઝ કરવાનો થાય, પીવાનો થાય, એટલે કેવી અકળામણ થાય.
અચ્છા.
તો આ બધી પરિસ્થિતિને અનુકૂળ થવું એ જેવા તેવા લોકોની વાત નથી.
હમ
સૌથી પહેલા જ ટોયલેટની સાઇઝ પણ આપણે જો વિચારીએ તો એટલી નાની સાઇઝની છે, 5 ઇંચનો એનો ડાયામીટર છે, અને એમાં આ બધી ક્રિયા એને કમ્પ્લીટ કરવાની હોય છે.
હમ
એ જ રીતે જે તમે વાત કરી કે ધારો કે આપણે માથે નાહવાની ઈચ્છા થાય, પાણી નાખીને નાહવું હોય કે શેમ્પુ એને લગાડવું હોય ને ફરી પાછું પાણીથી એને સાફ કરવું હોય, તો આ ક્રિયા જે આપણે અહીંયા પૃથ્વી ઉપર કરીએ છીએ એટલી ત્યાં સરળ હોતી નથી, અને એ કરવામાં ખૂબ જ મહેનત કરવી પડે છે.
હમ
અને ફરી પાછો એની એક શંકા હોય છે કે આ મારું શેમ્પુથી વાળ બરાબર થયા કે નહીં.
હમ
જે એમનો ખોરાક છે એ ખોરાક અહીંયાથી તૈયાર કરીને ત્યાં લઈ જવાનો હોય છે. અને એ જેટલી ભાવતી વસ્તુ તો ઘણી બધી હોય છે, પણ એ ફરી ફરીને કેટલી બધી વસ્તુઓ છે, એટલે આટલા લાંબા સમય દરમિયાન આટલી નાની વસ્તુ જગ્યામાં જીવન જીવવું અને સંતુલન જીવન, કોઈ ખોટા નિર્ણય નહીં લેવા, ગુસ્સે નહીં થવાનું, અને એના માટે ઘણી બધી વ્યવસ્થાઓ કરેલી હોય છે. પૃથ્વીના આપણે બગીચામાં બેસીએ તો તમને પક્ષીઓના અવાજ, ગીતોના અવાજ સંભળાય, એ ગીતોના અવાજ પણ ત્યાં એમને આપવામાં આવે છે. અને પૃથ્વી ઉપર એમના રિલેટિવ્સ, એમના મિત્રો અને એમના ફેનની સાથે પણ સતત વાતચીત કરવાની વ્યવસ્થા એમને કરી આપવામાં આવે છે, જેના કારણે એમનો મૂડ બરાબર રહે.
પણ સાહેબ, 8 દિવસનો પ્લાન સરજી.
વાળ જે છે, છૂટા વાળની જે આપણે વાત કરીએ, એ પ્રશ્નો ઘણા બધા લોકો કરે છે કે સુનીતા વિલિયમ વાળ કેમ છૂટા રાખે છે?
હા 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 હમ.
એટલે આમ તો ખરેખર ટેકનિકલ રીતે આપણે જોઈએ તો વાળ છૂટા રાખીને આવી બધી જગ્યાએ કામ થાય નહીં, ગમે ત્યાં ભરાઈ જાય ને આવી બધી વસ્તુ અકસ્માત થવાની શક્યતાઓ વધારે હોય છે. છતાં પણ છૂટા વાળ એટલા માટે રાખવાની જરૂર હોય છે કે આમ તો વાળ નાના જ રાખવાના હોય છે, પણ સુનીતા વિલિયમના વાળ નાના છે. જો બાંધેલા રાખે તો અંદરના ભાગમાં પરસેવો જે થાય છે એ તાત્કાલિક જે હવામાં એને ઇવેપોરેટ થવો જોઈએ એ થતો નથી, એટલા માટે એને છૂટા વાળ રાખવાની પરવાનગી આપેલી હોય છે અને છૂટા વાળ રાખે છે. આવી ઘણી બધી વાતો આપણે આના વિશે કરી શકીએ.
બી આપણે કોઈ પણ પ્લાનિંગ કરીએ, ક્યાંક પિકનિક જઈએ કે કોઈ આપણે આપણા વતનમાં જઈએ, તો આપણી પાસે એક પ્લાનિંગ હોય કે ભાઈ આ આટલા જોડી કપડાં જોઈશે, આટલું વચ્ચે નાસ્તો જોઈશે, અથવા આખું એ 8-10 દિવસનું પ્લાનિંગ હોય. હવે તો વિચાર કરો, એ 8-10 દિવસનું પ્લાનિંગ અહીં ધરતી પર આપણને 8 કે 9 મહિના થઈ જાય તો આપણે પ્રોબ્લેમમાં મુકાઈ જતા હોઈએ. તો આમને ખોરાક, આમનું પાણી, આમની રોજિંદી વસ્તુઓ, એ બધું કેવી રીતે આ આખું મેનેજ કર્યું આટલા મહિનાઓ સુધી, કેવી રીતે થઈ શકે?
એટલે આ પ્લાનિંગ સાથે તો એ લોકો ગયેલા જ હતા, પ્લસ એ લોકો પાસે બફર સ્ટોક પણ હોય.
અચ્છા. હમ હમ
અને જ્યારે ખબર પડે કે આ બધી વસ્તુ હવે ખૂટી જવા આવી છે, ત્યારે જો બધાને યાદ હોય, દર્શક મિત્રોને અથવા તો તમને બધાને, તો એક ફરીથી એક બીજી કેપ્સ્યુલ મોકલી હતી અને એમાં આ બધો સામાન એ લોકોએ મોકલી આપ્યો હતો કે હવે આ લોકોને આટલો સમય લાગવાનો છે, તો એ લોકોની જીવન જરૂરિયાતની વસ્તુઓ, લોંગ ટાઈમ એને જે રહેવાની હોય ત્યારે એમને જે બધી દવાઓ અને બીજી જે જરૂરી વસ્તુઓ અહીંયાથી એમને મોકલી આપવામાં આવી હતી.
હા. હમ.
અને એનાથી પણ આગળ આપણે જોઈએ કે જ્યારે આવા કોઈ એક્સપિડિશન માટે કોઈ પણ અવકાશયાત્રીઓને મોકલવામાં આવે છે, ત્યારે એ લોકોની માનસિક સંતુલન અથવા તો એના માનસિક સંતુલન એને સાચવી રાખવાની ક્ષમતા કેટલી છે એ પણ એને ચેક કરવામાં આવે છે.
ઓકે.
વારંવાર સુનીતા વિલિયમને મોકલવાની વાત આવે છે, વારંવાર સુનીતા વિલિયમને કમાન્ડ સોંપવામાં આવે છે.
હમ
આજે સુનીતા વિલિયમ પરત ફરશે ત્યારે જેને આપણે સાદી ભાષામાં કહીએ કે સ્ટીયરિંગ છે એ સુનીતા વિલિયમના હાથમાં છે. અને એ એટલા માટે કે જેને આપણે કહીએ રિએક્શન ટાઈમ, આપણે કાર લઈને જતા હોઈએ અને વચ્ચે કોઈ અચાનક આવી જાય અને આપણે તરત જે બ્રેક લગાવીએ છીએ ત્વરિત, એ રિએક્શન પીરિયડ જે છે એ સૌથી ઓછામાં ઓછો સુનિતા વિલિયમનો છે.
હમ હમ
એટલે સંકટના સમયમાં નિર્ણય લઈને જે આગળ કામ કરવાનું છે એ બધી પરિસ્થિતિઓથી આ લોકો ખૂબ વાકીફ હોય છે, જાણકાર હોય છે અને એટલા માટે આ બધા લોકોની પસંદગી કરવામાં આવે છે. અને અચાનક આવા પ્રોગ્રામમાં ફેરફાર થઈ જાય તો શું કરવું, એમની પાસે આ બધી વસ્તુના વિચારો પહેલેથી નક્કી કરેલા હોય છે.
બિલકુલ. તન્મયભાઈ, હવે જ્યારે ગણતરીના કલાકોને જ્યારે રાહ જોઈ રહી છે ત્યારે શું લાગે છે કે હવે પાછા ફરી રહ્યા છે એટલે હજુ કોઈ જોખમ કહી શકાય કે સેફ કહેવાય, ઓલ is well કહેવાય કે ના, હજુ પણ હર્ડલ્સ આવી શકે છે, હજુ પણ જોખમ છે અને આ જોખમ એવા છે કે જે સ્પેસમાં હતા એ કદાચ સેફ હતા, હવે વધારે જોખમ છે કે શું છે?
ઓકે, વાત જ્યારે જોખમની હોય તે વખતે જ્યાં સુધી સ્પ્લેશ ડાઉન ના થાય, સ્પ્લેશ ડાઉનનો મતલબ છે કે પાણીમાં જ્યારે એ કેપ્સ્યુલ ટચ ના થાય ત્યાં સુધી જોખમ હંમેશા રહેલું જ છે તેવું આપણે સમજીએ. પહેલી વાત, એમાં ઘણા બધા પરિબળો હોય છે. એમાંનું સૌથી પહેલું પરિબળ મેં તમને જેમ વાત કરી તેમ કે જ્યારે બી કોઈ કેપ્સ્યુલ આવે છે તે વખતે એનો એંગલ સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે. એનો ડીઓર્બિટિંગ જે છે એ સમહાવ આપણે લકી છીએ કે ભારત ઉપરથી જ થવાનું છે, તો કદાચ એવું બી થાય કે જે લોકો કાંઠા પર રહેતા હોય એ લોકોના જોવા બી મળે. હવે જ્યારે ડીઓર્બિટિંગ થઈ અને જ્યારે નીચે આવે છે ત્યારે એની અંદરથી બે ભાગ, બેઝિકલી જે કેપ્સ્યુલ છે એ બે ભાગનું બનેલું હોય છે. એનો પહેલો ભાગ જે છે એમાંથી ઉપરનું ઢાંકણું ખુલી અને એમાંથી પેરાશૂટ સૌથી પહેલા ડિપ્લોય થાય છે. હવે જ્યારે પેરાશૂટ ડિપ્લોય થાય ત્યારે જો ત્રણે ત્રણ પેરાશૂટ જે ખુલવા જોઈએ ખુલી જાય તો બેસ્ટ છે. એટલે સૌથી પહેલા ત્યાંથી જ શરૂઆત થાય કે જો એ ત્રણ પેરાશૂટ ના ખુલ્યા, ત્રણમાંથી બે જ ખુલ્યા, એક જ ખુલ્યું, ખુલ્યા પછી ફાટી ગયું, આવું કંઈ પણ થઈ શકે. એ પહેલું સ્ટેજ એક થાય અને અમુક કિલોમીટર સુધી આવ્યા પછી બે બે કેપ્સ્યુલ છૂટી પડે છે અને પછી નીચેનું કેપ્સ્યુલ જે છે વધારે નીચે આવે, ત્યારબાદ એની અંદરથી ફરી વખત બીજા પેરાશૂટ્સ ખુલતા હોય છે. આ પેરાશૂટ્સમાં બી આ જ વસ્તુ કે જો ના ખુલ્યા તો શું અને જો ફાટી ગયું, કારણ કે ઘર્ષણ થતું હોય, કોઈક વખત એવું થતું હોય કે એમાં કંઈક મિસમેનેજ થયું હોય, ક્યાંક એનો આપણે જેમ દોરો છૂટી જાય તેમ કંઈક તૂટી જાય, કંઈ બી ફાટી જાય, ત્યારે લીરે લીરા ઉડી જાય અને એ ધબાક દઈને નીચે પછડાય. પાણીમાં હોય તો ચોક્કસ એનો ફોર્સ કે એનું થડિંગ જે છે એ ઘણું ઓછું અથવા તો સપ્રેસ થઈ જાય છે. પણ જો બાય ચાન્સ જમીન ઉપર પડે, જમીન ઉપર પડવાની શક્યતાઓ એટલે ઉતારવાની શક્યતાઓ બહુ ઓછી લોકો રાખતા હોય છે. અને જ્યારે આવું હોય છે ત્યારે રશિયન જેટલા બી કેપ્સ્યુલ્સ ઉતરતા હોય છે એ લોકો નીચે એક બફર રાખતા હોય છે, નીચે એક એર બફર જેવું હોય છે કે એ લોકો પોતાની ધરતી પર જ ઉતરવાનું પ્રેફર કરતા હોય છે. તે વખતે જ્યારે અડે છે ત્યારે એનો શોક એબ્ઝોર્બ થઈ જાય છે. હવે આ બેઝિકલી મેજોરલી એટલાન્ટિક ઓશન અથવા તો મેક્સિકન બેની અંદર જ ઉતરવાની વાતચીત હોય, જેથી કરીને નજીક જઈને બહાર જ એને ત્યાં જઈને લઈ આવતું હોય. પણ it's really tough. મેં તમને જેમ કીધું એમ કે જ્યારે આટલા બધા સ્પેસ શટલ જ્યારે ઉપરથી પાછા આવતા હતા કે જતા હતા, તો એમાંથી એક કે બે જ વખત એવી ઘટનાઓ થઈ કે જ્યારે આ મિસહેપ થયું. પણ એના માટેનો કોઈ એક, જેને કહેવાય ને, કોઈ એક દિવસ કોઈ નક્કી ના હોય કે કયામાં શું થશે. આજે આપણે જે દિવસે વાત કરીએ છીએ ત્યારે એકચ્યુઅલી બહુ જ મહત્વનો દિવસ છે. તમને કદાચ નહીં ખબર હોય, પણ 1965માં 18મી માર્ચના દિવસે સૌથી પહેલું સ્પેસ વોક કર્યું હતું, કે જે રશિયન એસ્ટ્રોનોટ, કોસ્મોનોટ જેને કહે છે એ લોકો, એ એલેક્સી લિયોનોવ કરીને છે, એમણે સૌથી પહેલા કર્યું હતું.
હા.
અને એમનો જેને કહેવાય ને કે ત્યાંથી શરૂ કરીને સુનીતા વિલિયમ્સ અત્યારે સૌથી વધારે સ્પેસમાં વોક કરવાનો રેકોર્ડ લઈને પાછા આવી રહ્યા છે. તો આનંદ બી થાય છે અને જેમ એમના કાકાએ આપને ઇન્ટરવ્યુ આપ્યો હતો એમ કે ભાઈ શ્વાસ થોડાક તો અધ્ધર તાલે બેસી જ રહે, કારણ કે સ્પેસ છે અને એ કોઈનું નથી, આપણે એવું કહી શકીએ.
યસ, બિલકુલ. ડોક્ટર ધનંજય, શું કહેશો? ખાસ તો જે રીઓર્બિટિંગની વાત કરી કે ગુજરાતના દરિયા કિનારે જ્યારે આ થવાનું છે, તો હવે એ કઈ રીતે થતું હોય છે? બીજું, આ નજારો કદાચ જોવા મળે કે કેમ તમારા જેવા સ્પેસ સાથે સંકળાયેલા લોકોને, કે પછી ગુજરાતના દરિયા કિનારે આવો કોઈ નજારો દેખાશે કે કેમ? કઈ રીતે આખું આ જે રીઓર્બિટિંગ થતું હોય છે?
કોઈ પણ સ્પેસક્રાફ્ટ જ્યારે એ ફરીથી પૃથ્વીના વાતાવરણમાં એને પ્રવેશવાની જ્યારે વાત હોય ત્યારે મોટા ભાગે એની જે ટ્રેજેક્ટરી અથવા ઉતરવાનો રસ્તો જે આપણે જોઈએ તો એ દરિયાનો ભાગ નક્કી કરવામાં આવે છે.
હમ હમ
આજની વાત છે, સુનીતા વિલિયમનું જે ક્રૂ 9 મોડ્યુલ જે છે એ પણ જ્યારે પૃથ્વીમાં રીઓર્બિટ ની પ્રક્રિયા સ્ટાર્ટ થશે ત્યારે એ ગુજરાતના જે દરિયા કિનારો છે ત્યાંથી એ શરૂઆત એની થશે. એટલે કે અત્યારે સ્પેસક્રાફ્ટ પૃથ્વીની આજુબાજુ ફરે છે અને ત્યાર પછી એ પૃથ્વીના અંદર, એટલે અંદર એના વાતાવરણમાં જ્યારે પ્રવેશશે ત્યારે એના એંગલમાં થોડો ફેરફાર કરવો પડે છે, ચેન્જ કરવો પડે છે અને ત્યારે રોકેટને ફાયર કરવા પડે છે.
હમ
હવે આ જ્યારે રોકેટ ફાયર થાય, જેને આપણે રીઓર્બિટ બર્ન કહીએ, એ ક્ષણે જેવી રીતે રોકેટ લોન્ચ થાય ત્યારે એના પાછળના ભાગમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળે છે, એવી જ જ્વાળાઓ નીકળવાની શરૂ થશે અને એ જો વાતાવરણ અનુકૂળ હશે અને ડિસ્ટન્સ જો બરાબર હશે તો એ જ્વાળાઓ નીકળતી આપણને દેખાશે.
હમ
એક રોકેટ ધારો કે પસાર થતું હોય, નાનકડી એક લીટી તેજસ્વી, જેને આપણે તેજપુંજ પણ કહેવાય, એવો દક્ષિણ આપણે સૌરાષ્ટ્રના દરિયા કિનારાથી આપણે જો શરૂ કરીએ તો છેક દક્ષિણ ભારતના દરિયા કિનારા સુધી આ ઘટના જોવા મળવાની શક્યતા છે.
હા.
પણ એવું સમજતા નહીં કે કદાચ નરી આંખે તમને દેખાઈ પણ જાય. ઓફકોર્સ જો તમારી પાસે સારા પ્રકારનું બાયનોક્યુલર હોય તો તમે ઘટનાને આ સારી રીતે જોઈ શકશો, પણ એ માત્ર દરિયા કિનારાના લોકો જ, કારણ કે રી એન્ટ્રી થયા પછી આખો દરિયા કિનારો તમે આખી એની જે પાથ તમે જોશો તો આખો આપણે ભારતનો દક્ષિણ ભારત સુધીનો વિસ્તાર અને ત્યાર પછી છેક નીચે ઓસ્ટ્રેલિયા સુધીના વિસ્તાર દરિયા કિનારામાં એની ટ્રાવેલ નક્કી કરવામાં આવી છે. એટલે ધારો કે કઈ ઘટના થઈ જાય તો પૃથ્વી એટલે જમીન ઉપર આ બધી વસ્તુ પડે તો અકસ્માત થવાની અને નુકસાન થવાની શક્યતાઓ વધારે છે.
ચલો, આખરે કેટલા ધબકારા લોકોના વધી રહ્યા છે, શ્વાસ કેટલો અદ્ધર રહેશે, શું કહેશો હવે આખરે ધનંજયભાઈ?
જો આપણે પ્લેનમાં બેઠા હોઈએ એટલે પ્લેન ટેકઓફ થાય અને જ્યાં સુધી લેન્ડિંગ ના થાય ત્યાં સુધી ધબકારા આપણને થતા જ હોય છે. અને આવી આ જ ઘટના આજે બનવાની છે, પણ એમાં છે સુનિતા વિલિયમ. એટલે ભારતના અને દુનિયાભરના કરોડો ચાહકો એમની રાહ જોઈને બેઠા છે અને સુફ જેને કહેવાય કે એકદમ સેફલી લેન્ડ કરે એવી બધા પ્રાર્થના કરી રહ્યા છે. અને મને લાગે છે મને ને તન્મયભાઈ જેવા તો આખી રાત જાગશે.
બિલકુલ ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે ને, એટલે ચોક્કસ જાગશે. પણ આખરે ચલો આપે કહ્યું તે પ્રમાણે, પણ આપણે એક સામાન્ય વાત કરીએ ને ધનંજયભાઈ, આપે પ્લેનની વાત કરીએ તો આપણને 24 કલાક કે 48 કલાક જો પ્લેનમાં મુસાફરી કરીએ ને તો પણ જેટલેગ લાગતું હોય છે. આ તો 8-8 મહિના સાહેબ, અને એ પણ ધરતીથી સ્પેસમાં. તો આમાં કોઈ શક્યતા ખરી કે એક સામાન્ય બાબતમાં જેટલેગ લાગતું હોય તો આમાં તો કેટલું બધું પરિવર્તન આવે બોડીમાં, એટમોસ્ફિયરમાં?
એટલે આમાં સ્પેસ લેગ થાય જેટ લેગની બદલે, કારણ કે આટલા ટાઈમ સુધી કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ જ્યારે રહીને આવે ત્યારે સૌથી પહેલા જેમ તન્મયભાઈએ કીધું કે એને ક્વોરન્ટાઇન રહેવું પડે, કારણ કે જે સ્પેસક્રાફ્ટમાં છે તો એમાં એટલા બધા વાયરસ કે જીવાણુઓની શક્યતાઓ બધી ઓછી હોય છે, પણ પૃથ્વી પર આ બધી વસ્તુની શક્યતાઓ વધી જતી હોય છે.
પણ કેટલું?
એટલે એને ચેપ ન લાગે એની વ્યવસ્થા સૌથી પહેલા કરવામાં આવે છે. સ્પેસમાંથી જ્યારે નીચે આવે ત્યારે એને આખા શરીરનું વજન એના ગોઠણ ને એના પગના પંજા ઉપર હોય છે, એટલા માટે ઊભી ના થઈ શકે, એટલા માટે એને આરામ કરવામાં આવે છે. ઘણી વખત આપણે જોયું હશે કે રવિવારે ઘણું બધું અતિશય આપણે જમી લીધું હોય છે ત્યારે પેટ કેટલું દુખવા માંડે છે.
બિલકુલ.
એટલે પૃથ્વી પર આવ્યા પછી એ એક ગ્લાસ પાણી પણ પીવે તો એને ગુરુત્વાકર્ષણ, એના જઠરને ગુરુત્વાકર્ષણની એટલી બધી અસર થાય કે એને પેટના દુખાવાની અસર થઈ જાય છે.
ઓકે.
આવી ઘણી બધી શક્યતાઓ. એટલે ધીરે ધીરે પૃથ્વીના વાતાવરણ સાથે એને અનુકૂળ કરવામાં આવે છે. પહેલા પ્રવાહી, પછી ધીરે ધીરે એને હલકો ખોરાક, અને એમ કરતા કરતા નોર્મલ કન્ડિશન ઉપર એને લાવવામાં આવે છે. અને આ દરમિયાન પણ હવે તો સુનિતા વિલિયમ એક પોતે પ્રયોગશાળા થઈ ગઈ છે, કારણ કે કેટલી બધી પ્રક્રિયાઓ ત્યાં જઈને કરી છે અને એની અસર શું થશે એ બધી ચકાસણી કરવામાં આવશે. એટલે પોતે એક જીવતી જાગતી પ્રયોગશાળા છે.
બિલકુલ બિલકુલ
એટલે આવું ઘણું બધું એના ઉપર વીતી ચૂક્યું હશે, હું એમ ચોક્કસ કહીશ કે વીતી ચૂક્યું છે, અને એના પરિણામ શું આવશે એની જાણકારી હવે આપણને ભવિષ્યમાં જોવા મળશે.
બિલકુલ બિલકુલ. અનુભવ પરથી પણ ઘણું બધી બાબતો બહાર આવશે. પણ જે પ્રમાણે તન્મય વ્યાસે કહ્યું કે ઘણી બધી વખત આ જે કહ્યું તે પ્રમાણે કે અટકળો ચાલે, ફફડાટ થાય એ સ્વાભાવિક છે, તન્મયભાઈએ કહ્યું, પરંતુ એક નવો અવતાર છે. એમણે કલ્પના ચાવલાની પણ વાત કરી કે શું થયું હતું, કેવી ઘટના બની હતી, હિલિયમ લીકની પણ વાત કરીને જે માઇક્રોગ્રેવિટી હોય છે એ એટમોસ્ફિયરમાં રહેવું બહુ ચેલેન્જિંગ બાબત છે. પણ આખરે આવ્યા પછી એમણે કહ્યું તેમ કે ક્વોરન્ટાઇન થવું પડે, સ્પ્લેશ ડાઉન થાય ત્યાં સુધી જોખમ છે એમનું કહેવું છે, પણ એકંદરે સેફલી થઈ જાય એવી અપેક્ષા રાખી છે. ડોક્ટર ધનંજયે કહ્યું તેમ કે પૃથ્વી પર રહેવું સહેલું છે, પરંતુ આ જે રહેવું, સ્પેસમાં રહેવું બહુ જ અઘરી બાબત છે. બીજું, આટલો ટાઈમ રહેતા હોય છે તો એટલો સ્ટોક પણ એમની સાથે હોય છે અથવા તો પ્રોવાઈડ કરવામાં આવે છે. રોજિંદા જે ક્રિયાઓ છે એના વિશે પણ ડોક્ટર ધનંજયે માહિતી આપી છે અને સ્પેસ જે ઉતરવાનો સમય છે એના માટે દરિયો પસંદ કરાય છે, પાણી પસંદ કરાય છે અને રીઓર્બિટની પણ એમણે માહિતી આપી છે. ચોક્કસ બંને જે સ્પેસના જાણકાર છે, એક્સપર્ટ છે, એમણે કહ્યું છે કે ધબકારા વધે, ચિંતા થાય, પણ આખરે એટલી જ અપેક્ષા કે સેફલી લેન્ડ કરે અને બધું જ સમૂસૂત્રું પાર ઉતરે. એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર ધનંજય રાવલ અને તન્મય વ્યાસ બંને ઉપસ્થિત રહ્યા લોકમંચમાં. Thank you, thank you very much, thank you.
Thank you.
નમસ્તે.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આ હતી આજની વાત, નભની નાયિકા ધરા પર વાપસી. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.